જો તમે શક્તિ મારુતિ ઓટો અનાવલ તેમજ અન્ય ઓટો દ્વારા રીટેસ્ટિંગ કરાવેલ માટે વ્યારા A-1માં રીટેસ્ટિંગ કરાવેલ હોય અને સર્ટિફિકેટ હોય તો ચેતી જજો, કેમ કે મેકેનિકલ એન્જિનિયર વિના જ રીટેસ્ટિંગ કરી સર્ટિફિકેટ પધરાવી દેવામાં આવે છે. શિક્ષક વગરની શાળામાં શિક્ષણ કેટલું ગુણવત્તાવાળું તે સવાલો ઊભા થાય ત્યારે મેકેનિકલ એન્જિનિયર વિના સીએનજી બોટલનું રીટેસ્ટિંગ કેટલી ગુણવત્તાવાળું હોઈ શકે? તાપી જિલ્લા મુખ્ય મથક વ્યારામાં વીરપુર ફાટક પાસે આવેલ સીએનજી સિલિન્ડર રીટેસ્ટિંગ કરવામાં આવે છે. સીએનજી ગેસ સિલિન્ડરની દર વર્ષે રીટેસ્ટિંગ કરાવવું જરૂરી છે. સીએનજી પંપ પર સીએનજી ભરાવવા માટે જઈએ ત્યારે સીએનજી પંપ પર પણ સૂચના લખવામાં આવે છે કે સીએનજી સિલિન્ડર રીટેસ્ટિંગ કરેલ હશે તો જ ગેસ ભરી આપવામાં આવશે. પરંતુ તાપી જિલ્લા મુખ્ય મથક વ્યારાના વીરપુર ફાટક પાસે આવેલ A one રીટેસ્ટિંગ પ્લાન્ટ પર રીટેસ્ટિંગ મેકેનિકલ એન્જિનિયર જ નથી અને અન્ય સ્ટાફ ડિગ્રી વગરના હોવાનું જણાય આવે છે. જો રીટેસ્ટિંગ પ્લાન્ટની અંદર તપાસ કરવામાં આવે તો indicator machine, pressure gauge machine, water tube વગેરે છે કે નહીં તે પણ તપાસનો વિષય છે. ત્યારે આપનો સીએનજી બાટલો રીટેસ્ટિંગ ખરેખર થયો છે કે કેમ તે સવાલ ઉપસ્થિત થાય છે. જો તમને વ્યારાના વીરપુર ખાતે ભારત સરકાર માન્ય C N G tank A one hydro ટેસ્ટિંગનું certificate આપવામાં આવેલ હોય તો આજુબાજુના તાલુકા કે જિલ્લાના સીએનજી વાહન માલિકો ચેતી જજો. તમારા ટેન્કનું રીટેસ્ટિંગ સફળતા પ્રમાણે થયું છે કે નહીં? સર્ટિફિકેટ કદાચ સાચું હશે, પરંતુ રીટેસ્ટિંગ થયું છે કે નહીં અને સર્ટિફિકેટ કે રીટેસ્ટિંગ ખોટું પણ હોઈ શકે, કેમ કે સીએનજી રીટેસ્ટિંગ મેકેનિકલ એન્જિનિયર વગર થતું નથી. ત્યારે વ્યારાના વીરપુર ફાટક પાસે આવેલ A one રીટેસ્ટિંગ ખોટું સર્ટિફિકેટ પધરાવી દેતા હોવાનું જણાય આવે છે. શિક્ષણ વગરની શાળાનું શિક્ષણ કેટલું ગુણવત્તાવાળું તેવા સવાલો ઊભા થતા હોય ત્યારે વાહન માલિક દ્વારા સ્થળ પર તપાસ કરતા આરટીઆઈ કરેલ કર્મચારી હોવાનું A one રીટેસ્ટિંગ પ્લાન્ટના ભાગીદારોએ જણાવ્યું હતું. વ્યારાના આસપાસ માંડવી, સોનગઢ, વાલોડ, વાંસદા, ઉનાઈ, અનાવલ વગેરે વિસ્તારના સીએનજી વાહનનો વપરાશ કરતા હોય અને વ્યારા A વનમાં રીટેસ્ટિંગ કરાવેલ હોય તો ચેતી જજો. શિક્ષક વિનાની શાળામાં વિદ્યાર્થીઓ ઠોઠ જ હોય છે, જે પરિણામ ખતરનાક સાબિત થઈ શકે. ચેનલમાં ચાલેલા અહેવાલ બાદ ત્રણથી ચાર દિવસ રીટેસ્ટિંગ પ્લાન્ટ બંધ રહેશે તેવા મેસેજ સોશિયલ મીડિયામાં ફરતા થયા હતા. જોકે પ્રથમ અહેવાલમાં પ્લાન્ટનો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો ન હતો, છતાં પ્લાન્ટના માલિક ભાગીદારોમાં ખળભળાટ મચી ગયો હતો. વધુ માહિતી માટે જોતા રહો ચેનલનો આવતો એપિસોડ.